Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. મકર સંક્રાંતિનો ઉમંગ છવાયો આભમાં, ટાબરિયાઓમાં રંગબેરંગી બલૂન, ફિરકી પતંગની ઘેલછા. ઉત્તરાયણની મજા અબોલ પક્ષીઓને સજા, કાતિલ દોરાથી ઘાયલ થયેલા અબોલ પક્ષીઓને બચાવવાનું અભિયાન. પતંગ ઉડાવવાની મોજ મજા છોડી યુવાનોએ કરેલું રક્તદાન. શ્રી અંબિકા નિકેતન ધામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયેલો સંપન્ન. જળશક્તિ મંત્રી CR પાટીલે કરેલા આદ્યશક્તિના દર્શન. નવસારીની ઉત્સવપ્રિય જનતાને ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આભમાં પતંગોની રંગોળી સર્જાઈ હતી. વિશેષ કરીને ટાબરિયાઓમાં રંગબેરંગી બલૂનની ઘેલછા વધુ જોવા મળી હતી. ઉત્સાહ, ઉમંગ, ખુશી, આનંદનું પર્વ ગણાતા ઉત્તરાયણની 14મી જાન્યુઆરીને મંગળવારે રંગારંગ ઉજવણી થઈ હતી. જીવનમાં પડકારોને ઝીલી ઊંચી ઉડાન ભરવાનો મર્મ સમજાવતા ઉત્તરાયણ પર્વની ઉજવણી હર્ષભેર થઈ હતી. મકર સંક્રાંતિના પર્વે આભમાં પતંગોની રંગોળી છવાઈ હતી. આભમાં વિવિધ પ્રકારના રંગબેરંગી પતંગોએ ઉડાન ભરી હતી. પતંગ, ફિરકી, તેજધાર દોરા, ચશ્મા સાથે ટાબરિયાઓએ પતંગ ઉડાવ્યા હતા. પતંગોને અને ફિરકીને લઈને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પતંગ અને વિશેષ કરીને નવસારીમાં રંગબેરંગી બલૂને ખાસ આકર્ષણ જમાવ્યું હતું. લુન્સીકુઈ મેદાનનો મુખ્ય માર્ગ વિવિધ રંગો સાથેના બલૂનોથી છવાયો હતો. ઉત્તરાયણના અવસરે શહેરના માર્ગો ઉપર બલૂન બજાર ભરપૂર જોવા મળ્યો હતો. પતંગ ઉડાવવાની મજા સાથે ટાબરિયાઓમાં રંગબેરંગી બલૂન ઉડાવવાની અનેરી ઘેલછા જોવા મળી હતી. ટાબરિયાઓ તેમના વાલીઓને લઈને લુન્સીકુઈ મેદાન ખાતે રંગબેરંગી બલૂન ખરીદવા પહોંચ્યા હતા. વાલીઓ તેમના વહાલસોયાની જીદને વશ થયા અને વિવિધ પ્રકારના રંગારંગ બલૂનોની ખરીદી કરી. ઉત્તરાયણના અવસરે વિવિધ પ્રકારના બલૂનો જોવા મળ્યા, જેમાં મિકી માઉસ, ડોરેમોન, બાળકોમાં પ્રિય એવા છોટા ભીમ, રોકેટ, વિમાન, ડાયનાસોર જેવા આકર્ષિત બલૂનોની ડિમાન્ડ રહી. પતંગની ખરીદી કરતાં બલૂનની ખરીદીમાં ટાબરિયાઓએ ઉત્સાહ દાખવ્યો હતો.
બાળકોમાં પતંગ, ફિરકી અને અજીબોગરીબ અવાજ કરતા પીપુડાની ભારે માંગ રહી હતી. નવસારીમાં ઉત્સાહ ઉમંગ સાથે મકરસંક્રાંતિનો પર્વ બાળકો, ટાબરિયાઓ અને મોટેરાઓએ મનાવ્યો હતો. રંગબેરંગી બલૂનોના ભાવો પણ આસમાને હતા, પરંતુ ઉત્સવપ્રિય બાળકોએ બલૂનના ઊંચા ભાવને નકારી હર્ષભેર રંગીન બલૂનોની ખરીદી કરી પોતાના માનીતા તહેવાર ઉત્તરાયણને આનંદ ઉત્સાહથી મનાવ્યો હતો.
આજે ઉત્તરાયણના અવસર પર અમે અહીંયા આવ્યા છે અને પતંગ ઉડાવવા કરતાં અમને બલૂન ઉડાવવાની ઘણી મજા આવે છે, એટલે અમે લુન્સીકુઈ પર ઘણા બધા બલૂન લીધા છે 1300 રૂપિયાના. ભાવતાલ નથી કરતા, પણ ઉત્તરાયણ છે, તહેવાર છે, એટલે આવ્યા છે.
હેપી મકર સંક્રાંતિ.
જહાન કઈ.
જહાન બોલ. બહુ મજા આવે.
મકરસંક્રાંતિમાં એવું છે કે બાળકો પતંગની જગ્યાએ બલૂન પર વધારે વિશ્વાસ રાખે છે કે ઉડાવવામાં એને તકલીફ પડતી જ નથી, અને એ બલૂનથી જ બધા જાત જાતના બલૂનો મળે છે અહીંયા, તો તે બલૂનમાંથી જ એ લોકોને એન્જોયમેન્ટ કરે છે. સો હવે બાળકોનો ક્રેઝ બધો બલૂન માટે આવી ગયો છે.
હેપી મકર સંક્રાંતિ. આપણે આ લુન્સીકુઈના ફૂટપાથ પર આજે જોઈએ તો અલગ અલગ આપણી પાસે બધા બલૂન્સ અહીંયા બધામાં નાના બચ્ચાઓના દિવસ છે, જેમાં આપણે લુન્સીકુઈ ઉપર બધા અલગ અલગ પ્રકારના બલૂન્સ જોવા મળ્યા. એટલે આપણા આ હેપીનો દિવસ છે, જે આપણે એકદમ શુભેચ્છાથી બધાને પ્રયત્ન કરીએ કે બધાના ઘરે હેપીનેસ આવે.
સમગ્ર નવસારી મકરસંક્રાંતિના પર્વ પ્રસંગે પતંગ ઉડાડવાની મજા માણી રહ્યા હતા, ત્યારે નવસારીના શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ અને સામાજિક વનીકરણના કરુણ અભિયાન હેઠળ યુવાનો પતંગના કાતિલ દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓને બચાવવાનું કાર્ય કરી રહ્યા હતા. મકરસંક્રાંતિ એટલે આનંદ ઉલ્લાસનું પર્વ. શહેરીજનો જ્યારે પતંગ ઉડાવવાની મજા માણતા હતા, ત્યારે નવસારીના શ્રી પાર્શ્વ ભક્તિ મંડળના યુવાનો કાતિલ દોરાથી ઘાયલ થયેલા અબોલ પક્ષીઓને બચાવવાનું કામ કરી રહ્યા હતા. શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ અને સામાજિક વનીકરણ વિભાગના સંયુક્ત ઉપક્રમે નવસારીની સેન્ટ્રલ બેંક નજીક ઘાયલ પક્ષીઓના સારવાર માટે કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો. કાતિલ દોરાથી આકાશમાં ઉડતા પક્ષીઓની પાંખો કપાઈ જાય છે, ત્યારે ઘાયલ અબોલ પક્ષીઓને કેમ્પમાં લાવી તેની સારવાર કરવામાં આવે છે. મેડિકલ ટીમ દ્વારા પક્ષીઓની સારવાર થાય છે. કરુણા અભિયાનની મુલાકાત નવસારી જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, પૂર્વ પાલિકા પ્રમુખ જિગીશ શાહે લીધી હતી. શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ દ્વારા 365 દિવસ અબોલ પક્ષીઓને બચાવવાનું અભિયાનનું સંચાલન થાય છે. કાતિલ દોરાને કારણે અબોલ પક્ષીઓના મૃત્યુ પણ થયા હતા.
આજે ઉત્તરાયણ નિમિત્તે મકર સંક્રાંતિની મારા સમગ્ર શહેરના વાસીઓની મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અને પાર્શ્વ ભક્તિ મંડળ જે છેલ્લા 25 વર્ષથી આ ઉત્તરાયણના દિવસે જે પતંગથી જે કંઈ પક્ષીઓ ઘવાય કે ફસાય એને ગામમાંથી જ્યાંથી પણ કોલ આવે તો તાત્કાલિક એ લોકો ત્યાં પહોંચી જાય છે. એને પક્ષીઓને ત્યાંથી લાવીને અહીંયા એની સારવાર કરીને એને બચાવવાની કોશિશ કરે છે. ખૂબ સારું આ પાર્શ્વ ભક્તિ મંડળ જીવદયાનો છેલ્લા 12 વર્ષ 25 વર્ષથી કામગીરી કરી રહી છે અને છેલ્લા 12 વર્ષથી અમારા જે પાર્શ્વ ભક્તિ મંડળના જે અભિષેકભાઈ કરીને છે, યુવા અમારા પાર્ટીના આગેવાન પણ છે, એ છેલ્લા 12 વર્ષથી એનો સતત લાભ લઈને આ પાર્શ્વ ભક્તિ મંડળને ખૂબ સારી કામગીરીમાં મદદ કરી રહ્યા છે. ત્યારે પાર્શ્વ ભક્તિ મંડળ અને અભિષેકભાઈ અને એની ટીમને મારી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા.
શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ 25 વર્ષથી અમે આ મકર સંક્રાંતિનો કેમ્પ કરી રહ્યા છે. અમે દોરામાં કોઈ પણ ઘાયલ પક્ષી હોય એને સારવાર અહીંયા આપી રહ્યા છે. અમારી જે ડૉક્ટરની ટીમ પણ હાજર હોય છે. અમે ફક્ત ઉત્તરાયણ દિવસની 365 દિવસ અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો તમને નવસારીમાં ગમે ત્યાં ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો. બીજું, મારી નવસારીની જનતાને એક વિનંતી કે ઉત્તરાયણ પતી જાય પછી તમારા ટેરેસ પર ને આજુબાજુ જે પણ દોરો હોય એનો નિકાલ કરી દો, તો એથી એ પક્ષી એમાં ન ફસાય અને પોતાનો જીવ ન ગુમાવી શકે. એટલી મારી નવસારીની જનતાને ખૂબ વિનંતી.
ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. આ પાવન અવસરે દાન પુણ્યનું અનેરું મહત્વ છે, ત્યારે રક્તદાન મહાદાન છે. નવસારીના યુવાનોએ રક્તદાન કરી ઉત્તરાયણનો પર્વ મનાવ્યો હતો. ઉત્તરાયણના દિવસે સ્નાન, દાન અને સૂર્યની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. દાન પુણ્ય કરી પુણ્યશાળી બનવાનો પાવન અવસર એટલે મકરસંક્રાંતિ. આ મહાપર્વ પ્રસંગે નવસારીમાં યુવાનોએ રક્તદાન કરવા માટે લાઈનો લગાવી દીધી હતી. યુવાનો, મહિલાઓએ રક્તદાન માટે ઉત્સુક હતા. સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી પાર્શ્વ ભક્તિ મંડળના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાયો. આ યુવાનોએ ઉત્તરાયણના દિવસે પતંગ નહીં ઉડાડી સંકલ્પબદ્ધ થયા અને માનવ જિંદગીને બચાવવા માટે રક્તદાન કર્યું હતું. નવસારીના યુવાનો, મહિલાઓએ રક્તદાન કરી માનવતા ઉજાગર કરી હતી. શ્રી પાર્શ્વ ભક્તિ મંડળના જૈન સમુદાયના યુવાનોએ રક્તદાન કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. આ પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, પાલિકાના પૂર્વ પ્રમુખો જિગીશ શાહ, મિનલ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ ખાસ કરીને રક્તદાનની વાત કરું તો દર વર્ષે 1000 યુનિટ રક્ત એકત્ર કરવાનું ટાર્ગેટ લઈને ચાલે છે. અને ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષે 14મી જાન્યુઆરીએ અહીં આ સ્થળેથી આ જ સંસ્થા સાથે સંકળાઈને એક રક્તદાન શિબિરનું આયોજન કરેલું, જેમાં 111 યુનિટ રક્ત એકત્ર થયું હતું. અને આ શુભ શરૂઆતથી વર્ષ દરમિયાન અમે 1078 યુનિટ રક્ત એકત્ર કરી ચૂક્યા. આજ રોજ 14મી જાન્યુઆરીએ ખાસ કરીને એ કહીશ કે યુવાનોમાં પતંગ ચગાવવાનો, ખાવા પીવાનો, મોજ મજા કરવાનો ઉત્સાહ હોય છે આજે, જ્યારે આ સમાજનું મંડળ અને સમાજના યુવાનો સવારથી આ કામમાં લાગી પડ્યા છે અને ખૂબ સારી મહેનત કરીને અત્યાર સુધીમાં લગભગ 80 જેટલા યુનિટ રક્ત એકત્ર કરી ચૂક્યા છે અને હજી પણ રક્તદાતાઓનો ફ્લો ચાલુ છે. તો આ તકે આ પાર્શ્વ ભક્તિ મંડળ, ખાસ કરીને અભિષેક શાહ અને એની પૂરી ટીમ, બધાના નામ મને ખબર નથી, માફ કરજો, પણ આખી ટીમની જે મહેનત છે એનાથી આજનો આ કેમ્પ ખૂબ સફળતાપૂર્વક પાર પડશે અને ખૂબ સારા ટાર્ગેટ સાથે આ કેમ્પનું પૂર્ણાહુતિ થશે એવી અપેક્ષા છે.
ખાસ કરીને હું આજે અમારું જે યુવા સંગઠન છે, જૈન યુવાન સંગઠન, તે લોકોના એન્ટી તરફથી રક્તદાનનો કેમ્પ કર્યો છે. આજના દિવસે લોકો અને ખાસ કરીને આજના દિવસે ખાસ કરીને લોકો, યુવાનો પતંગ ચગાવી ટેરેસ પર મોજ મસ્તી ડીજે સાથે કરતા હોય છે, પણ અમારી સાથે આ યુવાનો આજે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે સવારના. આજનો દિવસ મકર સંક્રાંતિનો એટલે દાનનો મહાન દિવસ કહેવાય છે અને રક્તદાનથી મોટું દાન કોઈ હોતું નથી, કારણ કે આપણે જે એક આપણે એમ લાગીએ કે આપણે થોડુંક જ બ્લડ આપીએ છીએ, બટ એ બ્લડ 3થી 4 જણની જિંદગી બચાવી લે છે. તો મારી નવસારીની જનતાને ખાસ વિનંતી છે કે તમે ખાસ ખાસ કરીને બ્લડ ડોનેટ કરો.
શ્રી સ્નેહસેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને જૈન યુવા સંગઠન તરફથી આજે અમે એક રક્તદાનનું શિબિર આયોજન કર્યું છે. ઉત્તરાયણનો પર્વ છે, કહેવામાં આવે છે ઉત્તરાયણના દિવસે દાન કરો એ મહાદાન કહેવાય, તો રક્તદાનથી મોટું કોઈ દાન હોતું જ નથી. આજે અમે 150નો ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છે. 100 જેટલી યુનિટ હમણાં ભેગી થઈ ગઈ છે, 150 ઉપર પૂરી થશે. મારી નવસારીની જનતાને અપીલ છે કે રક્તદાન આપણે કરવું જ જોઈએ. આનાથી કોઈનો જીવ પણ બચી શકે છે અને આપણા બોડી માટે બી સારું છે કે જૂનું બ્લડ નીકળે, નવું બ્લડ આપણા પોતાના બોડી માટે બી ઘણું સારું છે. તો દરેક નવસારીવાળાને વિનંતી કે રક્તદાન કરવું જોઈએ. રક્તદાન એ જ મહાદાન.
નવસારીના કાછિયાવાડી ગામે શ્રી અંબિકા નિકેતન ધામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. નવનિર્મિત શિખરબદ્ધ મંદિરમાં આદ્યશક્તિની પ્રતિમા પ્રસ્થાપિત થઈ છે. નવસારી શહેરને અડીને આવેલા કાછિયાવાડી ગામમાં વર્ષો પુરાણા આદ્યશક્તિના મંદિરનો જીર્ણોદ્ધાર થયો. શ્રી અંબિકા નિકેતન ધામની ચતુર્થ દિવસ સુધી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન થયું હતું. અંબાજી માના પ્રાગટ્યના શુભ અવસરે મા અંબા તથા અન્ય દેવી દેવતાઓની પ્રતિમાઓનું ભવ્યથી ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 4 દિવસ સુધી યોજાયો હતો. પોષ સુદ અગિયારસને શુક્રવારથી પોષ સુદ પૂર્ણિમા સોમવારના પાવન દિવસો દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. કુટીર યજ્ઞ, શોભાયાત્રા, પ્રધાન દેવતા, સ્થાપિત દેવતા પૂજન, વાસ્તુ પૂજન, ગ્રહ શાંતિ, દીક્ષુ હવન, પ્રતિષ્ઠા યજ્ઞ સહિતના શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર શ્રી આદ્યશક્તિની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. આ મહોત્સવ દરમિયાન લોક ડાયરાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. નવસારીના જાણીતા કલાકાર અમરત બાપુ દ્વારા લોક ડાયરો રજૂ થયો હતો.
ओ मेरे झोपड़ी के भाग सारे खुल जाएंगे, मैया आएंगे।
પુરાવો કાછિયાવાડી સજાવો, આજ મૈયા મોરે ઘરે આ ये है, આજ મૈયા મોરે ઘરે આએ.
શ્રી અંબિકા નિકેતન ધામ આદ્યશક્તિ અંબેમાના આ શિખરબદ્ધ ભવ્યથી ભવ્ય મંદિરના નવનિર્માણના મુખ્ય દાતાશ્રી સંજય પટેલ અને તેમના સમગ્ર પરિવારનું ગ્રામજનો દ્વારા અભિવાદન થયું હતું. ભવ્ય મંદિર નિર્માણમાં તેમના પરિવારનો સિંહ ફાળો રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ગ્રામજનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. કાછિયાવાડી ગામના 90 વર્ષથી લઈને 5 વર્ષના બાળકોએ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આદ્યશક્તિ અંબેમાની કૃતિ ગામની યુવતીઓ દ્વારા રજૂ થઈ. ગુજરાતી રાસ ગરબા, લોકનૃત્યો સહિતના કાર્યક્રમો રજૂ થયા હતા. પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ થઈ. આ સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil વિશેષ ઉપસ્થિત રહ્યા અને નવનિર્મિત આદ્યશક્તિ અંબેમાના ધામમાં મહાઆરતીમાં સામેલ થયા હતા. મહાઆરતીમાં તેમની સાથે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, ઉપપ્રમુખ અશોક ગજેરા, જયેશભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના કાછિયાવાડી ગામે શ્રી અંબિકા નિકેતન ધામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવપૂર્વક સંપન્ન થયો હતો.
अयि गिरिनन्दिनि नन्दितमोदिनि विश्वविनोदिनि नन्दिनुते गिरिवरविन्ध्यशिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. મારો શામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે હોનાની નગરી દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારી મેડીયુંમાં બોલે મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
ખરેખર ખૂબ જ અદ્ભુત અનુભવ રહ્યો છે. જ્યારે આ મંદિરમાં હું ઊભો છું તો એના વાઇબ્રેશન એટલા સ્ટ્રોંગ છે કે ઘરે જવાનું મન નથી થતું. જોઈ લો, મારી વાત નથી કરતો, પણ આખું ગામ જે હિલોળે ચડ્યું છે 4 દિવસથી, અને એ રીતે અમે આ ખૂબ ગામના જ લોકોએ ગામના જ કાર્યક્રમમાં બળી ચડીને ભાગ લીધો અને ખૂબ સારી રીતે મહાપ્રસાદનું પણ વિતરણ કર્યું. છેલ્લા 6 મહિનાથી આ ગામના લોકોએ એટલી બધી મહેનત કરી છે, એટલી બધી મહેનત કરી છે, રાત દિવસ મહેનત કરી છે, ખૂણે ખાંચરે લોકો પ્રેક્ટિસ કરતા હતા. અને અમે નક્કી કર્યું હતું કે કોઈ પણ બહારના કલાકારને લાવ્યા વગર આપણા ગામમાં એક કરીને આપણે આ કાર્યક્રમ કરવો છે. એ અમને અંબામાની કૃપાથી સફળ થયો છે.
સૌભાગ્ય પ્રાપ્ત થયું છે મંદિર બનાવવા માટે આપના પરિવાર.
ખરેખર તો સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ વાત બરાબર છે મંદિર બનાવવાનું, પણ અમે ફક્ત ને ફક્ત નિમિત્ત છે અમે, એટલા માટે કે મંદિર તો આખી દુનિયાની દોલત હોય ને તો પણ નહીં બનાવી શકે એવું મારું અંગત રીતે માનવું છે. પરંતુ જ્યારે એનો કોલ હોય ને ત્યારે તમે ગમે તે હિસાબે પણ મેનેજ કરીને તમે મંદિર બનાવી શકો. અને આપ
એવી અનુભૂતિ થાય કે જ્યારે જ્યોતિ રૂપે માં અંબા બિરાજમાન હોય અંબિકા નિકેતન ધામ કાછિયાવાડીની અંદર, ત્યારે અખિલ બ્રહ્માંડ ભાંડોદરી સ્વયં એમ કહેવાય કે માં જગદંબા સ્વર્ગથી ઉતર્યા હોય એવી અનુભૂતિ આજ ગામની અંદર થઈ રહી છે. એવું કીધું છે, માઠી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, અહીંયા સૌ કોઈ નમાવે શ્રી અંબા આગળ હાલિયા. ચાર ચાર દિવસ, તારીખ 10/1/2025થી તારીખ 13/1/2025થી મા જગદંબાનો ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. એનો આજ અંતિમ દિવસ. એ યજ્ઞની અંદર વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આહુતિ અપાઈ. મા જગદંબાના નિજ મંદિરની અંદર માની પ્રતિમાને બિરાજમાન કરી અને ત્યારબાદ માને 16 શણગાર સજી અને દર્શન માટે માં જ્યારે પોતે 16 શણગાર સજી અને એમ કહેવાય કે બધા માનવ મહેરામણની અંદર, ભક્તોની અંદર સામે પ્રગટ થયા હોય અને સ્વયં જગદંબા બિરાજમાન થયા હોય એવી અનુભૂતિ આજ થઈ રહી છે.
નવસારીના શ્રી રાજસ્થાન જૈન સંઘ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. ક્રિકેટની સાથે સાથે શહેરના દિવ્યાંગજનોને ટ્રાયસિકલ અર્પણ કરી રાજસ્થાન જૈન સંઘે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવ્યું હતું.
શ્રી રાજસ્થાન જૈન સંઘ દ્વારા નવસારીના છાપરા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સમાજના યુવાનો માટે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. રાજસ્થાન જૈન સમાજના યુવાનોમાં બંધુત્વ ભાવના ખીલે તે પ્રકારના હેતુ સાથે ક્રિકેટની રમત યોજાઈ હતી. ક્રિકેટની સાથે સાથે રાજસ્થાની જૈન સમાજે સામાજિક ઉત્તરદાયિત્વ પણ નિભાવ્યું હતું. કોઈપણ ધર્મ કે નાત જાતના ભેદભાવ વિના દરેક ધર્મ સમાજના દિવ્યાંગજનોને ટ્રાઇસિકલ ભેટ અર્પણ કરવામાં આવી હતી. નવસારી અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના 18 જેટલા દિવ્યાંગોને આ ટ્રાઇસિકલ સમાજના વિવિધ દાતાશ્રીઓ દ્વારા અર્પિત કરવામાં આવી હતી. મકર સંક્રાંતિના પાવન પર્વ દિવ્યાંગજનોને ટ્રાઇસિકલ ભેટ આપી સામાજિક કર્તવ્ય અદા કર્યું હતું. શ્રી રાજસ્થાન જૈન સંઘના પ્રમુખ અશોક મહેતા, ક્રિકેટ અને ટ્રાઇસિકલ પ્રોજેક્ટના ચેરમેન મહાબલ શાહ, ઉપપ્રમુખ પ્રવીણ મહેતા, મંત્રી વિકાસ ભંડારી, ખજાનચી નીરવ શ્રીશ્રીમાલ દ્વારા સમગ્ર આયોજન થયું હતું.
શ્રી રાજસ્થાન જૈન સંઘ છેલ્લા 7 વર્ષથી ઘણા બધા સેવાના કાર્યો, જાત્રાના કાર્યો અને છેલ્લા 7 વર્ષથી આ રાજસ્થાન જૈન સંઘ ડીપીએલ રમાડે છે અને છેલ્લા 7 વર્ષથી દાતાઓ અમને ખૂબ સારો સહકાર આપે છે. આવતા વર્ષે પણ એક દિવસની જગ્યાએ 2 દિવસ રમાડવાના છીએ, એના પણ તમામ દાતાઓ થઈ ગયા છે. તો અમે આ તબક્કે એમનો આભાર માનીએ છીએ અને N7ની ટીમ આવી છે. અમે આ વર્ષે એક સમાજને ઉદાહરણ બેસાડવા માટે દિવ્યાંગ વ્યક્તિઓને ટોટલ 18 સાયકલ, 3 મહિનાની સાયકલ અને વિધવા બહેનોને મશીન આપવાના છીએ. એમાં 3 તો નક્કી થઈ ગયા છે.
આપણે રાજસ્થાન જૈન સંઘ 7 વર્ષથી એક ક્રિકેટ મેચ રમાડી રહ્યા છે. આમે 7-6 ટીમ છે ને બધા ખેલાડીઓને એક સાથે એક એન્જોય ટાઈપનો પ્રોગ્રામ છે. આમે કોઈનો એન્જોય સિવાય કંઈ નથી, એન્જોય કરવાનો છે. અને બધા ખેલાડીઓમાં એટલો ઉત્સાહ છે કે અમે જે દાડા બી પ્રોગ્રામ ફાઇનલ કરીએ એટલે બધી ટીમ, બધા લાભાર્થી, બધા ઓનર તરત નામ આવી જાય. એટલે બધાનો જે યુવા છે એને બધાનો યુવાનો ખૂબ ખૂબ આભાર છે. એટલે અમે યુવા હાથે છે.
સાયકલો પણ આપી છે, કમસે કમ 18 સાયકલ આપી છે આજે. તો આ એક નવો અમારો સાહસ છે રાજસ્થાન જૈન સંઘનો. અમે આગળ બીજી હમણાં મહિના પહેલાં સ્વેટર વિતરણ કરવા પણ ડાંગ જિલ્લામાં ગયેલા હતા, તો ત્યાં બી અમને બહુ સરસ લાગ્યો. ને હવે પછીના જે દાતાઓ છે એનાથી વિશેષ અમે સિલાઈ મશીનો આપવા માટે વિચાર કરી રહ્યા છે. તો એવા પરિવાર જોતા છે કે જે બિલકુલ જેને ઘેરે કમાવાવાળો કોઈ નથી, એને અમે સિલાઈ મશીનો આપવાનો વિતરણ કરવાના છે.
શ્રી બૃહદ અનાવિલ સમાજ નવસારીના ઉપક્રમે તેજસ્વીતા અભિવાદન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં વિશિષ્ટ અનાવિલ રત્નોનું સન્માન પણ થયું હતું. નવસારી શ્રી બૃહદ અનાવિલ સમાજ આયોજિત શ્રી જસવંતરાય લાલભાઈ નાયક તેજસ્વીતા અભિવાદન સમારોહ રવિવારે રામજી મંદિરના હોલમાં યોજાયો હતો. આ સમારોહના મુખ્ય મહેમાન તરીકે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, અતિથિ વિશેષ પદે શ્રી દયાળજી કેળવણી મંડળના પ્રમુખ કેતન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
અનાવિલ સમાજના એકાગ્રતા, કઠોર પરિશ્રમ અને ઊંડી જ્ઞાન પિપાસાને અંતે જીવન ફલક ઉપર ઝળહળતી સિદ્ધિ મેળવનારા અને જીવન પર્યંત સેવાના કાર્ય કરનારા વશિષ્ઠ અનાવિલ રત્નોનું અભિવાદન થયું હતું. શિક્ષણ, યુવા વિકાસ, રક્તદાન અને સમાજ સેવા ક્ષેત્રે વિશેષ કામ કરનારા પ્રાધ્યાપક જશુભાઈ નાયકનું અનાવિલ રત્ન તરીકેનું બહુમાન થયું હતું. સાહિત્ય અને સ્ત્રી સશક્તિકરણ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરનારા વલસાડના બકુલાબેન ઘાસવાલ અનાવિલ રત્ન તરીકે અભિવાદિત થયા. એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ અને ધરોહર રક્ષણ ક્ષેત્રે ડોક્ટર નિમેશચંદ્ર વસી અને ખેડૂત સમાજ સહકાર અને ગાંધી વિચાર ક્ષેત્રે કામ કરનારા 90 વર્ષીય વરિષ્ઠ નાગરિક રણજીતભાઈ દેસાઈનું અનાવિલ રત્નો તરીકેનું સન્માન થયું હતું. બૃહદ અનાવિલ સમાજને ગૌરવ અપાવનારા તેજસ્વી તારલાઓને અભિવાદિત કરવામાં આવ્યા હતા. મેડિકલ, ઇજનેર, કૃષિ તેમજ ઉચ્ચ અભ્યાસ, ડિગ્રી, ડિપ્લોમા ધારક અનાવિલ તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
બૃહદ અનાવિલ સમાજના ઉપક્રમે અનાવિલ રત્ન તરીકે જે મારું આજે અભિવાદન થયું એનો જશ સમગ્ર સમાજનો છે. જે કંઈ મેં અત્યાર સુધી કામગીરી કરી તેમાં શુક્લેશ્વર મહાદેવ મંડળ અનાવલ, રાનકુવા કેળવણી મંડળ અનાવલ અને સાથે સાથે રેડક્રોસ સોસાયટી અને મારી ગારડા કોલેજમાં જે મેં કાંઈ કામ મારા અભ્યાસ સિવાયના મારું જે કાર્યક્ષેત્ર હતું ટીચિંગનું તે સિવાય મેં જે આ બધું કામ કર્યું તેનું આજે અહીંયા સન્માન અને અભિવાદન થયું. ખાસ કરીને ગારડા કોલેજમાં એનએસએસના માધ્યમ દ્વારા ઘણા વિદ્યાર્થીઓ તૈયાર કીધા, એના કેટલાક વિદ્યાર્થીઓ તો આજે આ બૃહદ અનાવિલ સમાજમાં એના પદાધિકારીઓ છે, તેનું મને ગૌરવ છે. એટલું નહીં પણ રેડક્રોસ નામની સંસ્થાના ઉપક્રમે જે રક્તદાનની પ્રવૃત્તિ કે જ્યારે સમાજ એનાથી ખૂબ અજાણ હતો અને તે સમયે જે મેં પ્રચારાત્મક કામ કર્યું, મને કોલેજમાં જે સાથ સહકાર મળ્યો, મોડે સુધી કોલેજમાં બેસીને કામ કર્યું અને એને કારણે આજે રેડક્રોસ સોસાયટીમાં આજે 15,000થી વધારે યુવાનો આજુબાજુના ગામો રક્તદાન કરે એનો જશ જો આપવું હોય તો મારી કોલેજને આપું છું. અને ત્યાર પછી મારું ગામ રાનકુવા, ચીખલી તાલુકો, ત્યાં હું એક શિક્ષણનું કામ કરી રહ્યો છું કે જ્યાં આજે એ શાળા અને એનો આચાર્ય સંજયસિંહ પરમાર એ આજે રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ આચાર્ય, શ્રેષ્ઠ શિક્ષક તરીકે આજે એ બિરાજમાન છે. મને આજે ગૌરવ એ છે કે સાથે સાથે મેં આ શહેરની વિભૂતિ અને વિશ્વની વંદનીય વ્યક્તિ દાદાભાઈ નવરોજીને વિચારધારાને મેં મારા કોલેજના માધ્યમ દ્વારા, યુવાનો દ્વારા, એનએસએસ દ્વારા મેં એને જીવંત કર્યા. આજે એનો વારસો આ નવસારી જાળવી રહ્યું છે, એનો ખૂબ ખૂબ આનંદ છે.
શ્રી બૃહદ અનાવિલ સમાજ નવસારી દ્વારા આજરોજ તેજસ્વીતા અભિવાદન અને અનાવિલ રત્ન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ. શ્રી બૃહદ અનાવિલ સમાજને સ્થાપના થયાના આજરોજ 11 વર્ષ પૂર્ણ થયા. 11 વર્ષમાં આ અમારો આઠમો તેજસ્વીતા અભિવાદન અને અનાવિલ રત્ન સન્માન સમારોહ છે. તેજસ્વીતા અભિવાદન સમારંભમાં અમારા સમાજના જે ધોરણ 10થી તે માસ્ટર ડિગ્રી સુધીના જે બી વિદ્યાર્થીઓ હોય એમનું અમારે સન્માન કરવામાં આવે છે. ઉપરાંત આજરોજ 154 વિદ્યાર્થીઓનું, તેજસ્વી વિદ્યાર્થીઓનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે. આ સાથે અમે અનાવિલ સમાજ દ્વારા અમારા જે અનાવિલ સમાજમાં જે આર્થિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે કે સામાજિક ક્ષેત્રે જે પણ કોઈ અમારા મહાનુભાવે જે સેવા આપી હોય એવા મહાનુભાવોને અમે અનાવિલ રત્ન તરીકે સન્માન કરીએ છીએ.
અનાવિલ બૃહદ સમાજ એ ખૂબ જ સુંદર કાર્ય કરે છે, સમાજ ઉપયોગી. અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો આજે કે તેજસ્વી તારલા જે વિદ્યાર્થીઓએ સમાજમાં અભ્યાસ કરીને પોતે ઘણું આગળ આવવા માગે છે, તો અને એમણે સારી પ્રગતિ કરી છે અને એમનું સ્વાગત કરવું એ એક આજે કહ્યું તેમ ઇન્વેસ્ટમેન્ટ છે સમાજને માટે, કે જેથી એ સમાજને ફરી પોતે ગૌરવ આપે એવા કામો કરી શકે.
દક્ષિણ ભારતમાં આવેલા તમિલનાડુમાં મકર સંક્રાંતિને પોંગલ તરીકે ઓળખવામાં આવે છે. નવસારીમાં વર્ષોથી વસવાટ કરતો દક્ષિણ ભારતીય પરિવાર તેની આગવી સંસ્કૃતિ અને પરંપરાને ભૂલ્યા નથી. મકર સંક્રાંતિ પર્વને સમગ્ર ભારતમાં વિવિધ રીતે ઉજવવામાં આવે છે. દક્ષિણ ભારતના તમિલનાડુમાં મકર સંક્રાંતિને પોંગલ તરીકે ઉજવવામાં આવે છે. પોંગલ 4 દિવસનો તહેવાર છે. તમિલનાડુમાં ખેડૂતો ખેતરમાંથી પ્રથમ પાક મકર સંક્રાંતિના દિને લણે છે. ડાંગર ચોખાના પહેલા ધાન્યને તેઓ બાફી મીઠી વાનગી બનાવે છે. તેને ખેડૂતો પરિવારો આરોગે છે. પ્રથમ પાકના ચોખાના ધાન્યની વાનગીને પોંગલ કહેવામાં આવે છે. નવસારી શહેરમાં પણ દક્ષિણના તમિલનાડુ રાજ્યના 150થી વધુ પરિવારો વર્ષોથી વસવાટ કરે છે. ગુજરાતમાં વર્ષોથી રહીને પણ તમિલ પરિવારો તેમની આગવી સંસ્કૃતિ પરંપરાને ભૂલ્યા નથી. નવસારીમાં સમગ્ર દક્ષિણ ભારતીય પરિવારો અને ગુજરાતી પરિવારો એકત્ર થયા અને 15મી જાન્યુઆરીના દિને પોંગલનો તહેવાર મનાવ્યો હતો. તમિલ પરિવારો અને ગુજરાતી પરિવારો સાથે મળી ચોખાની વિશેષ વાનગી પોંગલ આરોગી હતી અને શેરડી તેમજ તાડના વૃક્ષના મૂળને પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તમિલ પરિવારો વિવિધ રમતો પણ રમ્યા અને પોંગલની ઉજવણી કરી હતી.
हम लगभग 30 साल से गुजरात में, वो भी नवसारी में हम रह रहे हैं और हमारा परंपरा, हमारा पोंगल को हम इस नवसारी डिस्ट्रिक्ट में हम लोग को बना रहे हैं। लगभग हमारा तमिल में का अंदर हमारा समाज में रहने वाले 250 परिवार के ऊपर इधर रहते हैं। लेकिन ये गुजरात में हम लोग हर एक फंक्शन में, हर एक बातों में भी हम बनाते हैं। उसके साथ में हमारा तमिल का पोंगल, इसको हम परंपरा से हम लोग को बनाते हैं। लेकिन पोंगल बोलेगा तो क्या है, आज का हमारा साउथ का तमिल न्यू ईयर भी है और उसके साथ में पोंगल का खेती में काम करने वाले और उसी दिन बात को कटते हैं, चावल को उसी दिन पकाते हैं और सूर्य भगवान को वो पहले उसको पूजा करते हैं, तो उसको हम पोंगल करके हमारा खेती वाला के लिए हम इसे पोंगल परंपरा करके आखिरी वर्ल्ड में किधर भी हमारा तमिल समाज के लोग रहते हैं, इसी पोंगल को हम बनाते हैं। ये हमारा परंपरा है।
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મકર સંક્રાંતિનો ઉમંગ છવાયો આભમાં. ટાબરિયાઓમાં રંગબેરંગી બલૂન, ફિરકી પતંગની ઘેલછા. ઉત્તરાયણની મજા અબોલ પક્ષીઓને સજા. કાતિલ દોરાથી ઘાયલ થયેલા અબોલ પક્ષીઓને બચાવવાનું અભિયાન. પતંગ ઉડાવવાની મોજ મજા છોડી યુવાનોએ કરેલું રક્તદાન. શ્રી અંબિકા નિકેતન ધામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયેલો સંપન્ન. જળશક્તિ મંત્રી CR પાટીલે કરેલા આદ્યશક્તિના દર્શન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.